વડાલી નગરપાલિકા દ્વારા પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટે બે પાણીના રિંગ બોર કરવામાં આવ્યા. વડાલી શહેરની જનતાને પીવાનું પાણી મળી રહે તે માટે પાલિકા દ્વારા આજે બે રિંગ બોર કરી દીધા છે, જેમાં પાણી થયેલ છે. ટૂંક જ સમયમાં આ રિંગ બોરનું પાણી જનતાને આપવામાં આવશે. ધરોઈ ડેમમાંથી હાલ પાણીનો જથ્થો ઓછો મળી રહ્યો છે ત્યારે પાલિકા પ્રમુખ ભાટી યશરાજસિંહ તથા સભ્યો દ્વારા તાત્કાલિક નિર્ણય લીધો હતો. નગરપાલિકામાં પાણી માટે હલ્લાબોલ ઘણી વખત થાય છે, તેથી રિંગ બોર કરી જનતાને પીવાનું પાણી સમયસર મળી રહે તેની વ્યવસ્થા કરવામાં આવી હતી. એક નવાનગ પાસે રાત્રે કરવામાં આવ્યો છે અને બીજો બોર કબ્રસ્તાન પાસે કરવામાં આવ્યો છે, જ્યાં નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ, વડાલી.